ગુજરાતમાં મેઘરાજાની તોફાની બેટિંગ અવિરત ચાલુ છે. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના અનેક વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ ખાબક્યો છે. તો આજે વહેલી સવારથી જ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે પણ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી ત્રણ કલાકમાં મધ્યમથી હળવો વરસાદ પડશે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, વડોદરા, ભરૂચ, આણંદ, ખેડા, ગાંધીનગર, અમદાવાદ, મહેસાણા, દમણ, વલસાડ અને દાદરાનગર હવેલીમાં વીજળીના કડાકા સાથે મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યાં પવનની ગતિ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. પાટણ, કચ્છ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, સોમનાથ, અમરેલી, બોટાદ, ભાવનગર, સુરત, તાપી, ડાંગ અને નવસારીમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી સારો વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે પચીસ જૂન સુધી ગુજરાતમાં કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. આ સિવાય ગુજરાતમાં ત્રીસ જૂન સુધી સાર્વત્રિક મધ્યમ વરસાદનું પણ અનુમાન છે. હવામાન વિભાગની આગાહી મુજબ સત્યાવીસ તારીખ સુધી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં ભારે વરસાદનું અનુમાન છે. તો ચોવીસ તારીખ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદનું એલર્ટ છે. ચોવીસ બાદ સૌરાષ્ટ્રમાં વરસાદનું જોર ઘટશે. સત્યાવીસ બાદ ફરી સૌરાષ્ટ્રમાં વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતા છે. ગુજરાત માટે આગામી ચોવીસ કલાક ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાના છે. હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના કેટલાક ભાગોમાં વાવાઝોડા સાથે ભારેથી અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. રાજ્યના અન્ય ઘણા ભાગોમાં ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતના વિવિધ ભાગોમાં ભારે વરસાદ માટે યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. દેશના અનેક વિસ્તારોમાં ચોમાસાએ ગતિ પકડી લીધી છે. પશ્ચિમ બંગાળ, બાંગ્લાદેશ અને આસામ ઉપરની હવામાં ચક્રવાતી હવાઓનો પ્રભાવ જોવા મળતા સર્જાયેલી હવામાન સિસ્ટમને કારણે પૂર્વ, મધ્યમ, પશ્ચિમ વાયવ્ય અને દક્ષિણ ભારતમાં આગામી દિવસોમાં વાવાઝોડા સાથે ભારે વરસાદ તૂટી પડે તેવી સંભાવના છે. ત્રેવીસ જૂનના રોજ મધ્યપ્રદેશમાં અતિભારે વરસાદ થતાં પાણી ભરાઈ જવાની અને ભેખડો ખસી જવાની પણ સંભાવના છે. ઉત્તર ભારત માટે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. મધ્ય અને પૂર્વ ભારતમાં ત્રેવીસ જૂન અને ચોવીસ જૂનના રોજ મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થઈ શકે છે.